આજરોજ કચ્છ ભુજ મધ્ય રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તેમજ વિવિધ સંગઠનો દ્વારા જિલ્લા મોજણી સેવા ભવન મધ્યે ખેડૂતોના પ્રશ્નોને લઈ અને ધરણા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કચ્છમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો તેમજ જાગૃત નાગરિકો જોડાયા હતા અને સરકાર તેમજ વહીવટીતંત્રની કામગીરી ઉપર ખૂબ જ ગંભીર આક્ષેપો કર્યા હતા. અને જો ટૂંક જ સમયમાં ખેડૂતોના પ્રશ્નોના નિકાલ નહીં થાય તો ભુજના જ્યુબિલી સર્કલ ઉપર ચક્કાજામ કરી અને ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવું કચ્છના લડાયક અને જાગૃત નાગરિક મયુર મહેશ્વરીએ જણાવ્યું છે.
આજરોજ કચ્છ જિલ્લા સ્થિત ડીએલઆર કચેરી સમક્ષ એક ધરણાનું આયોજન કરવામાં આવ્યો છે. એ ધરણાનો પ્રશ્ન એવો છે કે આ જગ્યા ઉપર જાણે ખેડૂતો ધક્કા ખાઈ ખાઈને પાયમાલ થયા છે, કારણ કે ખેડૂતો ખેતી કરે કે તેમના જમીનના કાગળિયાઓને યોગ્ય કરવા માટે આ ડીએલઆર કચેરીના ધક્કા ખાય. કારણ કે કોઈ પણ પ્રશ્નો, સાથણીમાં મળેલી જમીનોના પ્રશ્નો હોય કે એમની જમીનો આગળ પાછળ થઈ, પણ કોઈ પણ પ્રશ્નો મુદ્દે રીસર્વે પણ એ આ ડીએલઆર દ્વારા થઈ એના બાદના પણ પ્રશ્નો હોય, દરેક પ્રશ્નોમાં ડીએલઆર કચેરીએ ખેડૂતો રોજ ધક્કા ખાય છે. તે છતાંય એવા તો મારી નજરમાં ઘણા ખેડૂતો છે ને 2-2, 3-3 વર્ષ થઈ ગયા સેંકડો અરજીઓ કરવા છતાં અને કેટલી બધી કચેરીઓએ ધક્કા ખાવા છતાં એમનું કામ નથી થતું. એની જ સામે આપણે જોવા જઈએ તો કચ્છમાં જે હાલ પ્રોજેક્ટોના નામે અને વિકાસના નામે જે પવનચક્કીઓ, સોલારની કંપનીઓ આવી છે, તેના માટે જાણે આ ડીએલઆર કચેરી હોય કે વહીવટતંત્ર હોય, જાણે મિત્ર તરીકે અને એમના દલાલ તરીકે એમની સાથે બેસી અને ખેડૂતોનો દમન કરી રહ્યો છે. એવી હજારો તેઓ પવનચક્કીઓ લગાવી અને જાણે ખેડૂતોના જમીનમાં ગેરકાયદેસર ઘૂસી અને જાણે ડીએલઆર પોતાની મનમાની પૂર્વક તે જમીનો એના નામે બેસાડી, એની જગ્યા ઉપર બેસાડી અને એક મોટું કારસ્તાન કરી રહી છે. આ મુદ્દે ભ્રષ્ટાચાર પણ ખૂબ મોટા પાયે થઈ રહ્યું છે. એના મુદ્દે આજે અમે ધરણા આદરી છે.
તમે કોઈ એવું લિસ્ટ બનાવ્યું છે કે આટલા ખેડૂતને અન્યાય થયો છે આ ગામને, એવું કોઈ તમે પ્રસિદ્ધ કરવા ઈચ્છો છો?
અમારી પાસે આજે આ ધરણામાં 10થી 15 ખેડૂતો પોતાના એવા મુદ્દા લઈને આવ્યા છે જેનામાં એમની પાસે દરેક કાગળિયા છે. જમીનોની આપણે વાત કરીએ તો ટિપ્પણ એ જમીનનો એનો જન્મ સ્થળ કહેવાય. જો એ ટિપ્પણને પણ ફેરબદલ કરી અને એના મન મુજબ એની પ્રમાણે જો સર્વેયરો જમીન બેસાડવાની પ્રક્રિયા કરે છે, એવું પણ અમારી પાસે આજે રેકર્ડ સાથે, અરજીઓ સાથે અને 2-2થી 3-3 વર્ષ ધક્કા ખાતા ખેડૂતો પણ અમારી સાથે આજે છે.
આગળ શું કરવાના?
અમારું પ્લાન આગળ એ જ છે કે અમે આજે ખેડૂતો માટે બેઠા છીએ. ખેડૂત જગતનો તાજ છે ને આપણે જોઈ રહ્યા છીએ કે આ એક તાનાશાહી સરકાર અને આ તાનાશાહી વહીવટ ચોક્કસપણે ખેડૂતો ઉપર દમન કરી રહ્યું છે. ત્યારે અમારું ચોક્કસ એ પ્લાન છે કે આગળ જતા આ ખેડૂતોના મુદ્દે કોઈ પણ પાકું નિરાકરણ કે એને યોગ્ય સાચો ન્યાય નહીં મળે તો ઉગ્રથી ઉગ્ર આંદોલન થશે, રોડ રસ્તાએ બંધ થશે અને યાત્રાઓ નીકળશે કે અનેક ઘણા બધા અમે કાર્યક્રમો ખેડૂતોના પક્ષે અને ખેડૂતોના હકમાં આપવાના છીએ.
આ આંદોલન કેટલા વાગ્યા સુધી હાલશે ને કેટલા દિવસ સુધી?
આજે આ આંદોલન સવારે 11:30 12થી શરૂ થયું છે અને અમે ગઈકાલે પણ આ ડીએલઆર શ્રીને એક લેટર આપીને સ્પષ્ટ જણાવ્યું છે કે સાહેબ, અમે તમારી પાસેથી એક અપેક્ષા રાખીએ છીએ કે તમે સરકારી નોકર છો અને પ્રજાના કામ માટે આ જગ્યાએ બેઠા છો અને જો પ્રજાનું કામ ન કરી શકતા હો કે પ્રજા માટે સારું ન કરી શકતા હો તો આ ચોક્કસ ક્યારે પણ ચલાવાશે નહીં. એટલે આજે અમે ચોક્કસ ડીએલઆર શ્રી જાહેરમાં આવી અને જે અમને બાંયધારી આપે છે એ બાંયધારી કઈ પ્રકારે અને ખેડૂતોને કઈ રીતે યોગ્ય છે કે નહીં એ મુદ્દો જાણ્યા બાદ અમે ચોક્કસ આજે ધરણા કરશું ને નહીં તો આ ધરણા આખો દિવસ ચોક્કસ ચાલવાની છે અને આનામાં પરિણામ નહીં મળે તો આજે ને આજે અન્ય એક ચીમકી ઉચ્ચારીને એ પ્રમાણે આગળનું આંદોલન કરશું.
મારું કાઢી.
રોજ આપના માધ્યમથી જણાવવાનું કે કચ્છ ભુજ મધ્યે દલિત અધિકાર મંચ દ્વારા તેમજ અન્ય સંગઠનો દ્વારા જ્યારે ડીએલઆર કચેરી મધ્યે જે ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં ખેડૂતોના મુદ્દો હતો, પ્રશ્નો હતા, એ બાબતે ત્યારે આપના માધ્યમથી કહેવું છે કે અહીંયા કચ્છ ભાજપના નેતાઓના કહેવાથી તેમજ ભાજપ સરકારના કહેવાથી આ જે ડીએલઆર શાખા જે છે એની કઠપુતલી બની અને જે કામ કરી રહી છે, લોકોના પ્રશ્નો માટે આ કચેરી નથી. કારણ કે આ કચેરીમાં કંપનીઓ હોય, કંપનીઓ માટે કંપનીઓના દલાલો થઈને કામ કરે છે. અદાણી હોય, ટાટા હોય, અન્ય પવનચક્કીઓની માટેની જે કંપની હોય કે અન્ય કોઈ પણ કંપની હોય, એની માપણી સીટો, એમના હુકમો જે પણ હોય છે કચેરીઓમાં બેસી, એસીવાળી ઓફિસોમાં બેસી અને બની જાય છે. પરંતુ જે નબળા અને મધ્યમ વર્ગના જે ખેડૂતો હોય છે, ખેડૂતો માટે અવારનવાર ધક્કા ખાવા પડે છે. ખેડૂતોને આ જાડી ચામડીવાળા અધિકારીઓ ધ્યાન આપતા નથી અને મન ફાવે એવા જવાબો આપી દે છે. જે બાબતે મારી પાસે એવા પુરાવા છે કે માંડવી તાલુકાનું ભાડિયા ગામ છે, ભાડિયા ગામમાં એક ખેડૂત 2007માં માપણી કરવા માટે ફી ભરેલી, જેને આજે 17 17, 18 18 વર્ષ થઈ ગયા હોવા છતાં પણ આ લોકો માપણી ન કરતા હોય તો આ એક મોટી દુઃખદ અને ગંભીર બાબત છે. કારણ કે આ લોકોને પૈસા મળતા હોય કે એમની ખીચામાં પ્રસાદી મળતી હોય તો આ લોકો કામ કરે છે. તો આપના માધ્યમથી કહેવું છે કે ગુજરાતના મુખ્યમંત્રી એવી વાત કરતા હોય કે આપણે ગુજરાત રાજ્યમાં મહેસૂલ વિભાગમાં કદાચ એ લોકો કહેતા હોય કે ભ્રષ્ટાચાર મોટું થઈ રહ્યું છે, આમાં વધારે વહીવટ ચાલે છે એવું, તો એમને મારા મુખ્યમંત્રીને કહેવું છે કે કચ્છમાં આવો અને કચ્છમાં જે સર્વે ભવનની કચેરી છે, એમાં મોજણી ભવનની કચેરી છે, એમાં શું ચાલી રહ્યું છે? આ કારણ કે મોજણી ભવન નથી, આ રૂપિયાની મોજણી ભવન છે. રૂપિયાની મોજણી આ કચેરીમાં થાય છે. એટલે આ મોજણી ભવન જમીનની નથી, રૂપિયાની મોજણી ભવન છે. તો આ બાબતે તટસ્થ તપાસ થાય અને લોકોના કામ થવા જોઈએ. બીજી વાત કરું કે આ ઓફિસનો સમયગાળો શું છે એ બાબતે પણ ખુલાસો કરવામાં આવે. અને આ બાબતે જે દેસાઈ સાહેબ છે, જે અધિકારી છે સર્વે ભવનના, એમને કહેવા માંગુ છું કે આપની નીચેના જે કર્મચારીઓ છે, જે પગાર લે છે પ્રજાના ટેક્સનું, પરંતુ પ્રજા માટે જે કામ કરવું જોઈએ એ કામ નથી કરતા, તો એ બાબતે આપ પણ આ લોકોને સૂચના આપો અને લોકોના, ખેડૂતોના પ્રશ્નોનો હલ થાય, ખેડૂતોના પ્રશ્નોનો સમયસર નિકાલ થાય એવી આપના માધ્યમથી મારી માગણી છે.